નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદ અંતર્ગત આવેલી ભરતી વિશે આપણે વાત કરશું વિડીયોમાં. તમે જોઈ શકો છો મિત્રો, ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદ દ્વારા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે એનયુએચએમ જીયુએચપી અંતર્ગત 11 માસના કરારના ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે તેમજ નિમણૂક આપવા માટે તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સદરહુ જાહેરાત આપવામાં આવે છે. ઉક્ત જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ આરોગ્ય સાથી સોફ્ટવેર લિંક પર તમે 1 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 12 કલાકથી તારીખ 7 ઓગસ્ટ 2024ના રોજ રાત્રે 11:59 કલાક સુધી દિવસ 7માં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, ફક્ત તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જગ્યાઓ વિશેની વાત કરીએ તો મિડવાઇફરી માટેની ત્રણ જગ્યાઓ છે, કુલ ચાર જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જુનિયર ફાર્માસિસ્ટ માટેની એક જગ્યા છે, તેમજ જુનિયર ફાર્માસિસ્ટ જીયુએચપી માટેની એક જગ્યા, તેમજ ફિમેલ હેલ્થ વર્કર માટેની ચાર જગ્યાઓ છે. આમ કુલ મળીને મિત્રો, 10 જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં મિડવાઇફરી, જુનિયર ફાર્માસિસ્ટ એનયુએચએમ તેમજ જુનિયર ફાર્માસિસ્ટ માટેની એક જગ્યા. અગત્યની સૂચના આપવામાં આવી છે, તમે જોઈ શકો છો, તો ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન અરજી છે તે http/arogyasathi.gujarat.government.in પર જ અરજી સ્વીકારવામાં આવશે, તેમજ અન્ય કોઈપણ માધ્યમ દ્વારા એટલે કે ટપાલ, કુરિયર, સ્પીડ પોસ્ટ, આરપીએડી દ્વારા રૂબરૂમાં આપેલ અરજી છે તે રદ ગણવામાં આવશે. સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે, તેમજ અસ્પષ્ટ ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો અરજી રદ ગણાશે. અધૂરી વિગતોવાળી અરજીઓ પણ અમાન્ય રહેશે. તેમજ ઉક્ત તમામ જગ્યાઓ માટેનો પત્ર વ્યવહાર અત્રેની કચેરી દ્વારા ફક્ત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તેથી ઉમેદવારોએ ઈમેલ આઈડી ખાસ કરીને હાલ કાર્યરત હોય તે જ લખવાનું રહેશે ઓનલાઈન એપ્લિકેશન વખતે. ઉપરોક્ત મળેલી નિયુક્તિ તદ્દન હંગામી ધોરણે તેમજ કરાર આધારિત જ હોવાથી અન્ય કોઈ હક હિત મળવાપાત્ર રહેશે નહીં, તેમજ અન્ય શરતો છે તે સરકારશ્રી દ્વારા નિયત કરેલ છે તે ઉમેદવારોને લાગુ પડશે. ઉક્ત જગ્યાની ભરતી પ્રક્રિયાના અનુસંધાને આ જાહેરાતમાં અને ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે ભરતી પ્રક્રિયા રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો સંપૂર્ણ હક અબાધિત રહેશે મિત્રો, જે નીચે સહી કરેલ છે મિશન ડાયરેક્ટર તેને અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, મિડવાઇફરી તેમજ female health worker, junior pharmacist માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.